હાલો, સરસ મજાના ચોરસ, લંબચોરસ, ત્રિકોણ બનાવી દો. પછી આપણે સરસ મજાની રમત રમવાની છે. હાલો હાલો, પૂરો કરો જલ્દી.
ટીચર, મને ખબર.
હા હા, ચલો ચલો ચલો, જલ્દી ગોઠવી નાખો જલ્દી. અને પછી બધા જે વધારાના હોય એ બધા પાછા થેલાની અંદર મૂકી દેવાના. સરસ મજાનું બનાવી દો. ચલો, બનાવો બનાવો ભાઈ. હવે થોડુંક જ બાકી છે ભાઈ, ચોરસ એક જ બાકી છે. ગુડ મોર્નિંગ, હરિઓમ બધાને. જો તમે સરસ મજાના શું બનાવી દીધું ભાઈ? ચોરસ, લંબચોરસ, ત્રિકોણ અને ગોળ. હવે આપણે સરસ મજાની રમત રમવાની છે. એના માટે તમારે ધ્યાન કેન્દ્રિત કરવાનું કે ટીચર શું સૂચના આપે છે, ટીચર શું બોલે છે. ધ્યાન રાખશો તો આવડશે, બાકી આવડશે ના. ચલો, ગોળ, લંબચોરસ, ચોરસ, ત્રિકોણ, પૂરી, રૂમાલ, રૂમાલ. વેરી ગુડ, વેરી ગુડ. ચલો, ધજા. વેરી ગુડ. પૂરી, સરસ. પછી ચોપડી. વેરી ગુડ. ટોપી. વેરી ગુડ. સરસ મજાની ક્લેપ કરી દો. કોણ, ચોરસ. વેરી ગુડ. લંબચોરસ, ગોળ. વેરી ગુડ. ત્રિકોણ. વાહ ભાઈ વાહ, ક્લેપ કરી દો. છે કૃષ્ણાબેન, તમારા દફતરમાં કંપાસ છે, તો કંપાસનો આકાર કેવો હોય? એમાં ઊભા રહેવાનું છે. ચલો, કંપાસ કેવો હોય? કેવો હોય? ઠેકડો મારો. વેરી ગુડ, સરસ. હવે તમારી પાસે હાથ રૂમાલ હોય, મોઢું લૂછવા માટે, હાથ લૂછવા માટે નાનો રૂમાલ. ચલો, રૂમાલનો આકાર કેવો? વેરી ગુડ, સરસ. ચલો, મમ્મી સમોસા બનાવે છે ભાઈ ખાવા માટે, તો એનો આકાર કેવો હશે? વેરી ગુડ, સરસ. મમ્મીએ સરસ મજાની પૂરી બનાવી ખાવા માટે. વેરી ગુડ. તમે જે ડીશમાં ખાઓ, જે ડીશમાં જમો છો, એનો આકાર કેવો? ગોળ. વેરી ગુડ. ટીચરનું અહીંયા બોર્ડ છે ભાઈ, બોર્ડનો આકાર કેવો? વેરી ગુડ, સરસ. ચલો, પછી તમારી પાસે નાસ્તાનો ડબ્બો છે, ડબ્બાનો આકાર કેવો ભાઈ?
ચોરસ ડબ્બો હોય, જોયો છે? ડબ્બો ચોરસ હોય, જોયો છે? હે? હોય, નાનો ડબ્બો હોય તો ચોરસે હોય, લંબચોરસે હોય, ગોળે હોય અને ત્રિકોણે હોય. હોય કે નહીં? ચલો, સરસ મજાની ક્લેપ કરી દો. તમારે ઘરે ફ્રીજ છે. ચલો, ફ્રીજનો આકાર કેવો છે ભાઈ? Very good. ચલો, પછી તમારા ઘરે બેસવાની નાની અમથી, જો ઘરડા બા હોય ને, એ બેસવા માટે નાની અમથી ખાટલી રાખે તો એનો આકાર કેવો હોય? Very good. ચલો, પછી મંદિર ઉપર ધજા ફરકતી હોય તો એનો આકાર કેવો હોય? Very good. ચલો, પછી મમ્મી ચાંદલો લગાડે છે ભાઈ, ચાંદલો કેવો લગાડે છે? વાહ ભાઈ વાહ, ક્લેપ કરી દો.